સમગ્ર દેશમાં જ્યારે લોકસભાની ચૂંટણીની જાહેરાત થઈ ગઈ છે, ત્યારે આવનારા 2 મહિનામાં 7 તબક્કાઓમાં ચૂંટણી યોજવાની છે. જે અનુસંધાને આજરોજથી આચારસંહિતાને ધ્યાને લઈને rajkot પોલીસ દ્વારા સઘન વાહન ચેકિંગ હાથ ધરાયું. વિવિધ ચેકપોસ્ટ બનાવી સઘન કાર્યવાહી હાથ ધરવામાં આવી. રોકડ રકમ કે સોના ચાંદી રાખનારને ડોક્યુમેન્ટ્સ સાથે રાખવા અનુરોધ કરાયો. વાહન ચેકિંગમાં શંકાસ્પદ કંઈ પણ જણાય તો કંટ્રોલ રૂમ તેમજ સંબંધિત વિભાગોને કરાઈ રહી છે જાણ. અહેવાલ દીપક રાઠોડ.
લોકસભા ઇલેક્શન માટેની જાહેરાત થઈ ગઈ છે, આચારસંહિતા લાગુ પડી ગયેલી છે, એટલે તમામ ચેકપોસ્ટ ઉપર અને સિટીના વિવિધ પોઈન્ટો ઉપર વાહન ચેકિંગનું આયોજન કરવામાં આવેલું છે. અને ટ્રાફિક સંબંધી જે સવારે અને સાંજે શહેર વિસ્તારમાં અને હાઈવે વિસ્તારમાં ટ્રાફિક સંબંધી ગુનાઓ માટેનું પણ વાહન ચેકિંગ કરવામાં આવે છે. ડીકીઓ પણ ચેક કરવામાં આવે છે અને કોઈ ગુનાહિત જણાય આવે છે તો તે અંગે કાયદેસર કાર્યવાહી કરવામાં આવે છે અને કંટ્રોલ રૂમને પણ જાણ કરવામાં આવે છે. અને હા, કાળા કાચ અને કહું છું કે ટ્રાફિક સંબંધી કોઈ પણ ગુના હોય તો એ સંબંધી કાર્યવાહી કરવામાં આવે છે અને ફાઇન વસૂલ કરવામાં આવે છે.
ધારાસભ્ય સાહેબ, સામાન્ય પરિસ્થિતિમાં તો લોકો આ પ્રકારની જે ચેકિંગ હોય છે તેમાં સહયોગ આપતા હોય છે, પરંતુ ઘણા લોકોને ઇમરજન્સી હોય છે અથવા તો કોઈ એવા કામ અર્થે જતા હોય છે તો થોડી કનડગતની લાગણી પણ એમને લાગતી હોય છે.
ના, એ તો અમે એમને સાંભળીએ છીએ અને એમનો રીઝન કેવો છે, શું છે એ પ્રમાણે પછી આગળનું જોવામાં આવે છે.
ખાસ કરીને રોકડ રકમની હેરફેર મોટા પ્રમાણની અંદર આ સમયગાળામાં થતી હોય છે, તો એમાં કોઈ અન્ય અધિકારી અન્ય શાખાને રાખવામાં આવે છે, IT છે કે એને સાથે રાખીને?
ના, એના માટે એસએસટી અને એફએસટીની જે ટીમો છે બનાવેલી છે અને દરેક ચેકપોસ્ટ ઉપર એ તૈનાત કરવામાં આવેલી છે.
સાહેબ, કદાચ રોકડ મળે તો શું પ્રકારની આપના તરફથી કાર્યવાહી થઈ છે?
ના, વધુ પ્રમાણમાં રોકડ મળે તો અમે સંબંધકર્તાને જાણ કરવામાં આવે છે અને આગળના જે પણ લીગલ એક્શન લેવામાં આવે છે એ લેવામાં આવે છે.